નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની જે ભરતી છે એનું કામચલાઉ મેરિટ યાદી એટલે કે provisional merit list 2 PML 2 આવી ગયું છે. તો કોનું? તો કે ધોરણ 6થી 8નું આવી ગયું છે ગુજરાતી માધ્યમ માટે. તો આ જે ભરતી છે એમાં ઘણા બધા જ્ઞાન સહાયકોએ ચાલુ નોકરી દરમિયાન ડિગ્રી મેળવી હતી. તો આ ડિગ્રી દૂર કરવા માટે અરજીઓ છે એ ગુજરાત સરકારે મંગાવી હતી, એટલે કે જે પસંદગી સમિતિ છે એમણે મંગાવી હતી. તો એના દ્વારા આ જે ડિગ્રીઓના લીધે ઘણાનું મેરિટ ઘટ્યું છે, તો એના લીધે જે મેરિટમાં સુધાર છે એના લીધે PML 2 આવ્યું છે. સાથે નામદાર હાઈકોર્ટ છે એમાં કેસ પણ થયો હતો. તો 464621 એટલે કે 4621/2025 નામનો હાઈકોર્ટમાં કેસ થયો હતો. તો એના હેઠળ સરકારે આ કાર્યવાહી કરવી જરૂરી હતી, તો સરકારે કાર્યવાહી કરી દીધી છે. તો જેમને પણ સ્વેચ્છાએ દૂર કરવી હતી તો એમણે ડિગ્રીઓ દૂર કરાવી લીધી છે ને એના લીધે આ PML 2 આવ્યું છે. તો આ તમે જોવા માંગતા હો તો જે vsbdpgujarat.inની વેબસાઇટ છે ત્યાંથી આ જોઈ શકો છો. સાથે ઉમેદવાર મેરિટ માટે લોગિન પર ક્લિક કરીને પોતાનું મેરિટ જોવા માંગતા હોય તો જે અરજીપત્રક પર દર્શાવેલ ટેટ નંબર છે એ લખવાનો છે. તો ટેટ પરીક્ષાનો નંબર છે, ટેટ ક્યારે પાસ કરી એનું વર્ષ છે, પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક જે લાગુ પડતું હોય, મોબાઈલ નંબર અને પાસવર્ડ, આટલી વિગતો તમારે લખવાની છે અને પછી આ રીતે તમે જોઈ શકશો. તો મેરિટ ક્રમ અને તમારો કે મેરિટ ક્રમમાં કેટલો બદલાવ છે એ પણ જોઈ શકશો. અને આ મેરિટ ક્રમમાં કોઈ ભૂલ હોય, કોઈ સુધારા વધારાની તમારી ઈચ્છા હોય તો ત્યાં બાજુમાં વાંધા અરજી માટેની લિંક પણ આપેલી છે. તો ત્યાંથી તમે એ વાંધા અરજીની લિંક છે એના પર ક્લિક કરીને વાંધા અરજી પણ કરી શકો છો અને જે તમારી વિગતો છે એ તમામ જોઈ શકો છો. તો ઉમેદવારે તેઓના નામ, લાયકાત, કેટેગરી, મેરિટ ગુણ વગેરેમાં જો કોઈ ક્ષતિ એટલે કે ભૂલ હોય તો ઉપરોક્ત વેબસાઇટ ઉપર તારીખ 10/7/2025થી 12/7/2025, એટલે કે તમને કુલ 3 દિવસ આપેલા છે, 10મી, 11મી અને 12મી. તો તમામ ઉમેદવારોએ જેને પણ ભૂલ હોય એ ઓનલાઈન સુધારા પત્રક એટલે કે વાંધા અરજીની પ્રિન્ટ મેળવી શકે છે. અને આ જે પ્રિન્ટ મેળવી છે એમાં જે પણ વિગતો દર્શાવેલી છે એમાં કોઈ સુધારો વધારો કરવા પાત્ર હોય તો સુધારા પત્રક જે છે એમાં વિગતો તમે તમારી જાતે સુધારી શકો છો. અને એ જે વિગત સુધારી છે એના પુરાવો પણ તમારે જોડવાના છે. તો દાખલા તરીકે તમે કોલેજના મેરિટમાં તમારે ભૂલ છે ક્યાંય, તો એ ભૂલ સુધરાવી છે તો કોલેજની જે માર્કશીટો છે જોડવી પડશે. દાખલા તરીકે તમારે બીએડના ગુણમાં કે ટકાવારીમાં ક્યાંય ભૂલ છે તો બીએડની માર્કશીટ મૂકવી પડશે. તો આ રીતે તમારી જે પણ ભૂલ છે એના સંદર્ભમાં તમારે એ પુરાવો જોડવો પડશે. દાખલા તરીકે જાતિમાં કોઈ ભૂલ છે તો ક્રિમિનલ સર્ટી છે, પછી જાતિનું પ્રમાણપત્ર છે, તો આ બધું તમે જોડી શકો છો. તો આ જે કામગીરી છે 10મી, 11મી અને 12મી 3 દિવસ સુધી તમારે જે વાંધા અરજીની પ્રિન્ટ છે મેળવી શકો છો અને સાથે આ 3 દિવસ સુધી કામગીરી તમે કરી શકશો. તે ઉપરાંત જરૂરી આધારો અને વાંધા અરજી, તો કોઈને ભૂલ હોય તો વાંધા અરજીને આધારો સાથે તમે જે સ્વીકાર કેન્દ્ર પર ગયા વખતે જ્યાં અરજીઓ જમા કરાવી હતી ત્યાં 11 અને 12 તારીખ એમ કુલ 2 દિવસ માટે તમે આ જે વાંધા અરજી છે અને એના જે આધારો છે, જે પુરાવાઓ છે એ ત્યાં તમારે જમા કરાવવાના રહેશે. કોને? તો જેને ભૂલ હોય એમના માટેની વાત છે. તો એના માટે 2 દિવસ આપ્યા છે. કઈ? તો 11મી જુલાઈ અને 12મી જુલાઈ 2 દિવસ તમે બપોરના 11થી 18 કલાક એટલે કે 11થી 6 વાગ્યાના સમય સુધી તમે આ વાંધા અરજી આપી શકો છો. તો આ વાંધા અરજી તમારે ક્યાં આપવાની છે? તો જ્યાં તમે તમારા ડોક્યુમેન્ટ જમા કરાવ્યા હતા ત્યાં તમે આપી શકો છો. સાથે જે વિગતોનો સુધારો કરવાનો હોય તો તેના સમર્થનમાં જરૂરી આધાર પુરાવા જે છે એ પણ તમારે જોડવાના રહેશે. અને સાથે વાંધા અરજી છે એટલે કે જે તમારો સુધારો તમે કરવા માંગો છો એ તમારા અરજી પત્રકમાં જ સુધારી દેજો અને જે વાંધા અરજી છે એમાં સુધારીને લખી દેજો અને જે પુરાવા જોડવાના એ જોડી દેજો. તો આ રીતે તમે આ મૂકી શકો છો. હવે સુધારામાં જે પણ રજૂ કરેલ વિગત છે એના અસલ પુરાવા સિવાય વાંધા અરજી કોઈ પણ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં. તો વાંધા અરજી માટેના જે સ્વીકાર કેન્દ્રો છે ત્યાં તમારે અસલ પુરાવા લઈને જવાનું રહેશે. તો એના સિવાય તમારી જે અરજી છે એમાં એ વાંધા અરજી સ્વીકારશે નહીં. તો વાંધા અરજી હેઠળ જે પણ સુધારા કરે છે તો એ સુધારા માન્ય હશે, સ્વીકાર્ય હશે તો જ સ્વીકારશે, બાકી રદ કરશે. તો એના માટે તમારે અસલ ડોક્યુમેન્ટ પણ બતાવવા પડશે. તો આધાર પુરાવામાં ઝેરોક્ષ તમે જોડી શકો છો, પણ જ્યારે સ્વીકાર કેન્દ્રમાં જાઓ છો ત્યારે અસલ પુરાવો પણ તમારે બતાવવો પડશે. ફાઇનલ મેરિટ યાદીને મેરિટમાં આવતા ઉમેદવારો માટે કોલ લેટર વગેરે માટેની જે પણ સૂચનાઓ છે એ વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે અને ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી વેબસાઇટ જોતા રહે.
તો આમાં PML 2 આવી ગયું છે, તો વિષય વાઇઝ તમે ડાઉનલોડ કરી શકો છો. ક્યાંથી ડાઉનલોડ કરવું એ હું તમને કહી દઉં છું. બીજું કામ છે, તમારું મેરિટ ક્રમાંક કયો છે એ પણ તમે જોઈ શકો છો તમારી પોતાની અલાયદી પીડીએફ ડાઉનલોડ કરીને, બે. અને ત્રીજા નંબરમાં જે છે એ વાંધા અરજીની કામગીરી છે. તો આ ત્રણ કામગીરીઓ તમારે છે, એમાંથી જે પણ લાગુ પડતી હોય એ તમે કરી શકો છો. તો વેબસાઇટ પણ આપી દીધી છે અને આ જે પરિપત્ર છે એ ક્યારે બહાર પડ્યો છે? તો 10મી જુલાઈ 2025ના રોજ ગાંધીનગરથી બહાર પડ્યો છે, એટલે કે આજે જ બહાર પડ્યો છે. તો આ જે વેબસાઇટ છે એના પર અપડેટ પણ આવી ગઈ છે, તો તમે જોઈ શકો છો. કામચલાઉ મેરિટ યાદી અંગેની જાહેરાત, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો સૂચનાઓ. તે ઉપરાંત જે ત્રણ આડી લાઈન આપેલી છે, એટલે કે મેનુ માટેનું બટન છે, તો એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો તો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2 આપેલું છે અને અહીં બધા જ સબ્જેક્ટનું આપેલું છે. તો આની અંદર તમે જઈને ક્લિક કરશો બધા સબ્જેક્ટ પર, તો જે પણ તમે ડાઉનલોડ કરવા માંગો છો એ કરી શકશો. તો આ રીતે વિષય વાઇઝ પીડીએફ આવી ગઈ છે. તો તમે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ભાષા છે, ચારેય ભાષાઓ છે, તો તમામ વસ્તુ ડાઉનલોડ કરી શકો છો. તો એના માટે ડાઉનલોડ પર ક્લિક કરવાનું રહેશે. સાથે તમારું જે મેરિટ ક્રમાંક છે એના યાદી સાથે પણ સરખામણી કરી લેજો, એટલે કે તમે જે પીડીએફ તમારી મેરિટ ક્રમાંક કયો છે, તમારું મેરિટ બધું લખેલું હશે, તો એ બધી વિગતો છે એ તમે તમારી પર્સનલ જે પીડીએફ છે તમારા પોતાના માટેની, તો એ તમારામાં લોગિન કરશો કેન્ડિડેટ તરીકે, તો ત્યાંથી બધું મળી જશે. અને આ જે અરજી છે PML 2 છે એની સાથે સરખામણી કરી લેજો, તો કોઈ ભૂલ હોય તો તમને ખબર પડે અને એના સંદર્ભમાં તમે વાંધા અરજી કરવા માંગતા હો તો કરી શકો છો. જે PML 2 છે એમાં ઉપર લખેલું છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2, બરાબર? આ રીતે બે એવું કરેલું છે, તો એ પણ તમે ખાસ તમારી રીતે ડાઉનલોડ કરી લેજો અને જોઈ લેજો. તો આ રીતે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2 લખેલું છે, બરાબર? આ રીતે ડાઉનલોડ કરવાનું છે. હવે જે મેરિટ બાબતની ચર્ચા છે આપણે અત્યારે નથી કરતા, પણ કાલે એના માટે ટાઈમ ફાળવીને આપણે મેરિટ વિશે વાત કરશું કે હવે મેરિટ કેટલા સુધી પહોંચે છે. તો આની જગ્યાઓ પણ આવી ગઈ છે કે કેટલી જગ્યાઓ છે. તો આ જે ભરતીની કામગીરી છે એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ 2 આવી ગયું છે. તો હવે તમે 12 તારીખ સુધી વાંધા અરજી કીધું છે, પછી ત્રણેક દિવસ જે સરકાર છે એના પર જે પણ અરજીઓ આવી છે એના પર કામગીરી કરશે અને એ એના પછી આ જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એને સુધારો કરશે. તો કોના આધારે? તો કે વાંધા અરજીના આધારે. તો એ ત્રણેક દિવસ કામગીરી ચાલશે, તો 12થી 13, 14 અને 15 તારીખ સુધી આ જે કામગીરી છે અંદાજે પૂર્ણ થઈ જશે અને પછી જે વીક છે, એકાદ વીક છે, એ માધ્યમિકની ભરતી પણ પૂર્ણ થઈ રહી છે. તો જે 6થી 8ની કામગીરી છે ફાઇનલ મેરિટ લિસ્ટ મૂકવાની, તો એ પણ આવી શકે છે. તો એ જુલાઈના જે છેલ્લું વીક છે ત્યાં સુધી આવી જશે, કારણ કે જે માધ્યમિકની કામગીરી થોડી ગ્રાન્ટેડની બાકી છે અને એની જે છેલ્લી કંઈક 16 તારીખ સુધી શાળા પસંદગીની બધી કામગીરી પૂર્ણ થાય છે, પછી ઓર્ડરની કામગીરી છે, એટલે સરકાર જે ક્રમિક ભરતી કરવા માંગે છે એ પણ પૂર્ણ થઈ જાય. તો આટલી કામગીરી છે ચાલશે અને જુલાઈનું જે છેલ્લું વીક છે, છેલ્લું અઠવાડિયું છે, એમાં કદાચ જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ આવી શકે છે અને તમારા કોલ લેટર છે એ પણ નીકળશે. તો આ રીતની પ્રોસેસ છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, સાથે વીડિયો પસંદ પડે તો અચૂક લાઈક કરી શકો છો. તો thank you very much.